અત્રે ઉપસ્થિત સર્વ ગામ સર્વે ગ્રામજનો, શાળાના ભૂલકાઓ, શાળાના ગુરુગણ, સર્વેને મારા પ્રણામ. આજે હું આપણો રાષ્ટ્રધ્વજ વિષય પર મારું વક્તવ્ય રજૂ કરું છું, તો આપ સર્વેને શાંતિથી સાંભળશો. દરેક દેશને પોતાનો ધ્વજ હોય છે. રાષ્ટ્રધ્વજ એ રાષ્ટ્રની સ્વતંત્રતાનું અને ગૌરવનું પ્રતીક છે. આપણો રાષ્ટ્રધ્વજ તિરંગો છે. તેમાં કેસરી, સફેદ અને લીલો એમ ત્રણ રંગના પટ્ટા છે. સૌથી ઉપર કેસરી રંગનો પટ્ટો છે. તે વીરતાનું પ્રતીક છે. તે ત્યાગ અને બલિદાનની ભાવના વ્યક્ત કરે છે. તે આપણને આપણા દેશની મહામૂલી આઝાદી રક્ષણ માટે બલિદાન આપવા તૈયાર રહેવાનું સૂચવે છે. વચ્ચે સફેદ રંગનો પટ્ટો છે. સફેદ રંગ શાંતિ અને પ્રેમનો સંદેશો આપે છે. સૌથી નીચે લીલા રંગનો પટ્ટો છે. લીલો રંગ હરિયાળી ક્રાંતિનું પ્રતીક છે. દેશ સતત પ્રગતિ કરતો રહે એવી ભાવના તે વ્યક્ત કરે છે. સફેદ રંગના પટ્ટામાં અશોક ચક્ર શાસકોના બધા ધર્મો પ્રત્યે સંભાવ રાખવાનું સૂચવે છે. પહેલા આપણા દેશમાં અંગ્રેજોનું શાસન હતું. અંગ્રેજો શાસન હેઠળ પરતંત્ર હતા. આપણે આપણો રાષ્ટ્રધ્વજ પણ ફરકાવી શકતા ન હતા. ગાંધીજીની નેતાગીરી હેઠળ આપણે આઝાદી મેળવવા અનેક અંગ્રેજો સામે આંદોલનો કર્યો. એ બધાને પરિણામે ઓગણીસો સુડતાલીસના દિવસે આપણો દેશ આઝાદ થયો. આપણા દેશમાં આપણું રાજ્ય થયું. આપણે આપણો રાષ્ટ્રધ્વજ પણ ફરકાવ્યો. પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી જેવા રાષ્ટ્રીય તહેવારના દિવસોએ આપણે રાષ્ટ્રધ્વજ ફરકાવીએ છીએ. સરકારી મકાનો પર રાષ્ટ્રધ્વજ હંમેશા લહેરાતો રહે છે. મહાન નેતાનું અવસાન થાય ત્યારે રાષ્ટ્રધ્વજ અડધી કાઠીએ ફરકાવવામાં આવે છે. એ નેતા પ્રત્યે સન્માન દર્શાવે છે. રાષ્ટ્રધ્વજનું ગૌરવ જાળવવું જોઈએ. આપના પ્રાણ આપીને પણ ના, રાષ્ટ્રધ્વજ દેશની શાન છે. રાષ્ટ્રધ્વજને પણ આપણા પ્રાણ આપીને પણ આપણે રાષ્ટ્રધ્વજનું ગૌરવ વધારવું જોઈએ. જય હિન્દ, જય ભારત.